જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. Radhe satsangમાં સત્સંગનું રસપાન કરતા બધા જ આત્મીયજનો, શ્રી વલ્લભની પ્રેરણાથી પ્રેરાઈને Radhe satsangમાં આજે આપણે એક સુંદર વિષય ઉપર જાણીએ કે pushtimargiy vaishnav માટે kaliyug kaliyug બધા યુગો કરતાં શ્રેષ્ઠ છે. kaliyug સબ યુગ સે અધિકાઈ. પરંતુ તે પહેલાં આપે જો Radhe satsang ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો, જેથી નિત્ય સત્સંગની જાણ આપને થઈ શકે. આપના અન્ય સ્નેહીજનોને પણ તેનો લાભ મળે તે માટે વિડીયો લાઈક કરી શેર કરશો. પ્રિયજનો, બધા યુગો કરતાં kaliyug એ ઉત્તમ છે, કારણ કલયુગમાં શ્રી વલ્લભ અને શ્રી વિઠ્ઠલનાથજીનું પ્રાગટ્ય થયું છે અને સારસ્વત કલ્પની શ્રી કૃષ્ણની રસમય લીલાઓનું અષ્ટસખાઓ તથા શ્રી સુબોધિનીજી દ્વારા રસિકજનો અવગાહન કરીને લીલારસનું પાન કરી રહ્યા છે. કલયુગનું ભલે સામ્રાજ્ય અત્યારે હોય, પણ જે ઘરે પુષ્ટિ રીતની સેવા થતી હોય, જે ઘરે નંદ નંદનની પ્રીત હોય, satsang સ્મરણ કીર્તન વગેરે થાય છે, તે ઘરે કલીનું જોર બિલકુલ ચાલતું નથી. કલીના ધર્મો માયાને આધીન બનાવી લોકોને ધર્મની વિમુખ બનાવે છે. પણ આપણા વલ્લભીય ભગવત ભક્તો તો શ્રી મહાપ્રભુજીની આજ્ઞા મુજબ જ શ્રી ઠાકોરજીને પધરાવી તન મન ધનથી સેવા કરી આનંદ પામે છે, કૃતાર્થ થાય છે અને તેથી તેઓને કલયુગની માયા કોઈ સ્પર્શ જ કરી શકતી નથી. જ્યાં સુધી શ્રી ગિરિરાજજી દર્શન આપે છે, શ્રી યમુનાજી ભૌતિક સ્વરૂપે આપણી સમક્ષ બિરાજે છે, શ્રી વલ્લભકુલ પરિવાર ભૂતર ઉપર બિરાજે છે, ગોપો ગાયો શ્રીમદ ગોકુલ ગામ છે, કથા શ્રીમદ ભાગવતની કથા અને ભાગવત કથામૃતનું પાન થાય છે. આ કથામૃતનો અમૃત એ કાનથી પીવાય છે. ત્યાં સુધી કલયુગની કોઈ તાકાત નથી કે વલ્લભીઓનું કંઈ પણ બગાડી શકે. અને તેથી તો પરમાનંદદાસજીએ ગાયું છે, જબલગ યમુના ગાય ગોવર્ધન, જબલગ ગોકુલ ગામ ગુસાઈ, જબલગ ભાગવત કથા રસમૃત, તબ તક kaliyug નાઈ. તો પ્રિયજનો, આપણે કલયુગની જરા પણ ચિંતા કર્યા વગર ભગવદીય જનોએ ભગવદ રસમાં તન્મય થઈ જવું જોઈએ. kaliyug તેમને કોઈ અસર કરી શકશે નહીં. આજના satsang ને શ્રી વલ્લભના ચરણોમાં સમર્પિત કરી અત્રે વિરામ લઈએ. ફરી મળીશું Radhe satsangમાં નવા જ satsang સાથે. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.